સાચો માણસ એ નથી જે ક્યારેય પડતો નથી, પરંતુ એ છે જે દરેક વખત ઊભો થવા માટે હિંમત રાખે છે. વિશ્વાસ એ દીવો છે જે અંધકારમાં પણ તમને માર્ગ બતાવે છે. તમારા પર વિશ્વાસ રાખો, સફળતા ચોક્કસ તમારા પગલાં ચૂમશે. સફળતા એ નસીબથી નહીં, પણ મહેનત અને ધીરજથી મળે છે. જે વ્યક્તિ સતત પ્રયત્નશીલ રહે છે, એને જીત અટકાવી શકાતી નથી. કોઈએ શું કહ્યું, શું વિચાર્યું તેની ચિંતા કરતા રહેવાના બદલે તમારું કાર્ય એટલું ઉત્તમ કરો કે જવાબ આપવાની જરૂર જ ન પડે. જીવનમાં સારા વિચારો એ બીજ જેવા છે, જો વાવો તો સુખ અને શાંતિનો પાક જરૂર આવશે. સમય એ એવી શાળા છે જ્યાં દરરોજ પાઠ મળે છે. તેને સાચી રીતે શીખનાર જ જીવનમાં આગળ વધી શકે છે. મહાન વ્યક્તિ બનવું એટલે મોટી સિદ્ધિ મેળવવી નહીં, પરંતુ નાના કાર્યોમાં પણ સચ્ચાઈ, ઈમાનદારી અને દયાળુતા દાખવવી. મૂલ્યો વગરનું જીવન એ એવી નદી છે જેનું પાણી છે પણ કોઈ દિશા નથી. જેને પોતાને બદલવાની હિંમત છે તે જ દુનિયા બદલી શકે છે. હસતા ચહેરા સાથે મુશ્કેલીઓનો સામનો કરનાર વ્યક્તિ જ સાચા અર્થમાં જીવન જીવી શકે છે.